અને વેરી વેરી ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાનું વહેલી સવારના આપણા નવા વ્લોગ વિડીયોમાં. વહેલી સવાર એટલે બધું છે, જરીક નજર મારો, કેટલા વાગ્યા છે?
6:11.
6:11. અત્યારમાં તમારો ભાઈ જાગે ને ભાઈ, એ જ મહત્વની વસ્તુ છે. અત્યારમાં જાગીને ભાઈ જાગ્યા એની વાત નથી, કસરત કરવા સવારના પોરમાં. અને હવે પાછા ભાઈ ભાઈ ભાઈ, ત્રણ તાળીનું સન્માન.
ભાઈ ભાઈ. એક, બે, ત્રણ.
હલકા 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 માણસો હલકાની હજુ પાર કરે સવારના પોરમાં.
ના ના, ગજબ થઈ ગયા.
તો ગાઈઝ, આપણે શું કહેવાય, કમબેક કરી દીધું છે. પાછી કસરત ચાલુ કરવાની છે. આજ તો ખાલી ટ્રાયલ દીધી છે, છેલ્લા હજી બાકી છે. અમારા આવું ભાઈ 2 દિવસથી આવવા માંડ્યા છે, એમ આજ શરૂઆત કરી છે. મેન બધું કે હવે બટુક શેઠનો મેન પ્રશ્ન એ છે કે માણસ આખો દી ફોર વ્હીલ લઈને નીકળે અને સવારમાં હાલવા હાટું જાગે વહેલો, હે બરોબર?
હા.
આ કેટલી હદે વ્યાજબી કહેવાય. અને મસ્ત એવા સૂરજ દાદા ઉગી રહ્યા છે, જોઈ લો ભાઈ. સિટીમાં તો તમને આવા સૂરજ દાદાના દર્શન નહીં થાય ઉગતા હોય એવા, પણ અહીંનો અત્યારનો વ્યૂ તમે જુઓ, મસ્ત વ્યૂ તમને એક અહીંથી ઝૂમ કરીને દેખાડજો. રસ્તા વસો વસ મોટા જબરા સૂરજ દાદા ઉગે છે. અને આ અત્યારમાં તમારો ભાઈ કસરત કરી અને દાંતણ કરતા કરતા હાલ્યા જાય છે. અને વાતાવરણ જોઈ લો, એ લીલી સમજાર ઊભી છે, રસ્તો આખો ખાલી છે. વાહે એક ઇકો આવેલો આવે છે, સાઈડમાં આવ્યા છે. હાલો, ઇકો આવી ગયો છે, રસ્તો પાછો ખાલી થઈ ગયો છે. અને મસ્તીના પંખીડા બધા બોલે છે, વાતાવરણ છે ભાઈ એક નંબર. તમારું બટુક સેટ કઈ કહેવાનું છે હવે?
ભાઈ ભાઈ, આવો આવો, શું કહેવાય, ગામડાનો લાવો તો ભાગશાળીને જ મળે હો.
તમારે આવું ભાઈ?
ભાઈ, હું તો કઉ છું કે એકવાર આવો આપણા ગામડે.
હા, જામવું પડે છે, જામવું જામવું. ચાલો, આવું ઘર ભેગી થઈ જાય. હેલો ગાઈઝ, એ મેં હું this is આપણા ગોડાઉન. અત્યારે આપણે ગોડાઉનમાં છે. એનો મતલબ એવો છે કે આપણે ઘાણે પૂગી ગયા હવે. અને અહીંયા બે આહુડા બેઠા છે. હાલો, એ ઊભા થાવ બટકા, હે બટુક, ઊભો અથાને હલકા કામે સડોને જોયું જોયું. આ ફોન રહ્યા ને ફોન એવડા એને આ છોકરાને બધાને બગાડીને આળહુડી નાખી નાખ્યા હે. કોઈને કામ નથી કરવું, કોઈને વેલ્યુ નથી ટાઈમની. કોઈ વાંધો નહીં, આપણે છે ને કામે ચડી જાય. એવડા એ ફોન ઘુમડે છે, હમણાં આવશે. છોકરા કહેવાય ને નાના, વાંધો નહીં. તો આ છે ને ગાઈઝ, આપણે જો આ ગેટ રહ્યો ને એની આ ખાવ રહીને એમાં આરસીસીનું કામ કરવાનું છે. અને અત્યારે આપણે છે ને અહીંયા કાલ કાંકરી ને રેતીનો ઢગલો કર્યો હતો ને, એમાં સિમેન્ટ નાખી અને માલ કેળવી નાખ્યો છે. હવે લાઇટની વાત છે. પહેલાં તો છે ને આમાં ચેક કરી લેવી લાઇટ આવી છે કે નહીં.
ઉઘડી જાને ભાઈ તું, લાઇટ હજી નથી આવી. મતલબ ત્યાં બે લાલ લાઇટ થાય છે. અહીંયા જે લીલી લાઇટ થાય ને, આ લીલા કલરનું હતું એમાં તઈ લાઇટ આવી ગઈ છે. હજી લાઇટ નથી આવી ફૂલ, એટલે હવે છે ને લાઇટની વાટે છે. 5-10 મિનિટમાં જ લાઇટ આવવી પડે. તો લાઇટ આવે ને એ પહેલાં થોડુંક કામ કરવાનું છે, એ કરી લેવી. તૈયારી કરવાની હતી ને એ બધી થઈ ગઈ છે અને લાઇટ આવી ગઈ છે. તો મોટરને કરી દેવી ચાલુ અને હવે પાછા પણ પૂજી જાવી. આપણી એંગલ અને ચેનલ જે ફિટ કરવા હાટું જોઈતી હતી ને એ રીતે હાંધા કરીને કમ્પ્લીટ કરી અને મૂકી દીધી છે. આ એટલી એંગલ રહી ને એની હારે સળિયાના કટકાને એવું ચોંટાડ્યું છે. એટલે શું છે કે આપણે જે આરસીસીમાં પકડાવવાનું થાય ને એમાં પકડાય સારું એ હાટું. અને હવે આપણે માલ બનાવવાનો છે. પૂર્વ તૈયારીમાં છે ને આપણે આ ખાડા ત્યાં ખાવું કરીને બહુ ઊંડી છે, તો એ ખાલી એટલે આરસીસી નહીં થાય, એટલે પાણા ગોતવાના હતા, તો પાણા ભેગા કરી લીધા છે. હવે માલ કોણ કહેવાય છે બધું તું કે કણો?
બટુ થાપી મેં દીધો
આ પાચવી પાચવી. હાલો
આ યાર રિસ્ક મારે નહીં લેવું.
હલકો હલકો હાલ હુડો એટલે પૂરો પૂરો.
હું તગારા હાર દે.
તગારા તું હેજ દઉં માલ ખાપમ.
આ તો તું તગારા હાર દીજે, બાકી એમ કરી લઈશું. હાલો હવે ફાઇનલ.
આને કહેવાય હું કહેવાય, પગમાં તો કુવાડો મારો, પગમાં તો કુવાડો મારે છે. હા, આમ તેમ ના ટાઈમ પ્રમાણે બપોર પછી આ બાજુ વરસાદી માહોલ જામી ગયો છે અને અમારા બટુક છે ચાય બનાવી નાખી છે, તો જેને પીવી હોય ને એ લોકો આવી જાવ. આપણે તો પીવાની થાય છે, તો કપ ભરી લેવી પેલા. અરે રાજભાઈ હાલો, તમે પીવાની હોય તો. આજ હે ને સવારના આપણે ઓલી બાજુ ગોડાઉનનું ઓલો જે ગેટ હોય ને એનું આરસીસીનું કામ ચાલુ હતું, તો એ કામ પતાવ્યું બપોર પછી, એટલે બપોર પછી હું બપોર પહેલાં, અને એ પછી આરામમાં વ્યા ગયા હતા અને અત્યારે જાગ્યા છે. બટુક શેઠ લ્યો પરમ મિત્ર માટે સા, ઘૂંટડે ઘૂંટડે સા પીવો, હબડકે હબડકે પી અને મોજ કરી.
એટલે આટલો બધો નો લાય અડધો કપ આપ.
માતાજી તને સુખી રાખે. હું લેતો આવું. હાલો હવે હે ને આપણે હાટું કપ લેતા આવીએ. આ તો પીવાનું ખાસ ભાઈ. હાલ આ તારો કપ, હાલ આ મારો, આ મૂકી દેવી. આ એક કપ તો જો તમે પી છો ભાઈ. તો હાલો હવે સને થોડીક મસ્ત ચા પી નાખવી. અને એ પેલા આ બાજુનો વરસાદ તમે જુઓ, આ બાજુ મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે અને પવન આવ્યો છે, થોડોક વધારે આવ્યો છે. આવું શું કહેવાય, હવે યાર પવન જુઓ આ બાજુ પાંદડાના ઝાડવા બાળવા બધું ઉપાડી એવો પવન ને વરસાદ છે એક કરવો. એ બાજુ કેરનો મંડાણો છે, હરુડે છે ટૂંકમાં. એટલે હવે જોઈએ આવે કે નું આવે. પવન આમનો છો છે ને વાદળ એ સાઈડ છે, સંભાવના ખરી આવવાની, પણ કેટલા ટકા એ નક્કી ન કહી શકાય. હાલો હવે મામલો મેદાને છે, પેલા સા પછી બીજી બીજી વાત. હાલો ભાઈ, વરસાદ તો કાંઈ આવ્યો નથી, પણ એક ખેડૂત છે ને માંડવી ફોલાવવા આવ્યા છે, તો માંડવી ફોલી નાખી. આજથી એને આપણા હલરના બિઝનેસનો ધંધો ચાલુ થઈ ગયો છે. આજના આપણા બીજા ખેડૂત છે, પહેલાં એક બપોરે આવ્યા હતા, એ માંડવી ફોલી નાખી અને અત્યારે આ બીજું ટ્રેક્ટર આવ્યું છે, તો એમાં માંડવી છે એ ખોલવાનું ચાલુ કરીશું. અહીંયા છે આપણા જૂના ને જાણીતા આપણા પરમ મિત્ર બધું છે. કઈ માંડવી છે?
ગિરનાર છે ને 20 નંબર છે.
ગિરનાર ને 20, બે અલગ અલગ કોથળા ખબર છે ને કયા કયા છે?
આ ત્રણ 20 નંબરના, આ 5 ગિરનારના.
તો પેલા ગિરનાર વાળા હોય ને એ નાખો.
ગિરનારને જ જવા દે.
હા, પેલા ગિરનાર ના આવવા દો, પછી 20 નંબર આવવા દો. તો હાલો હવે હે ને માંડવી ફોલવાનું ચાલુ કરવું છે. આ વખતે હે ને ગિરનાર 4 અને 20 નંબરની થોડીક ડિમાન્ડ વધારે છે. અને અહીંયા આપણા બધા અત્યારે તે તૈયાર જ પડ્યા છે, તગારા બગારા બધું કમ્પ્લીટ, એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. ટ્રેક્ટરમાં છે એટલે સીધું આમાં આવી જાય છે, ત્યાંથી ફોલાઈને સીધું અહીંયા અને ફોટતી વહી જાય છે આ સાઈડ. વિના બિયારણનું આજનું આપણું કામ થઈ ગયું છે પૂરું. જે ખેડૂત ટ્રેક્ટર લઈને આવ્યા હતા ને એનું બિયારણ ફોલાઈ ગયું હતું, એટલે એ લોકો તે ટ્રેક્ટરને એવું બધું લઈને વ્યા ગયા છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ આંચુના ભાગના ગેટમાં, જે આપણે સવારમાં આરસીસીનું કામ કર્યું હતું ને એને થોડુંક પાણી છાંટવાનું છે, તો પાણીની ડોલ ભરી અને આવ્યો હોઉં. આજે આપણે આરસીસીનું કામ કીધું ને એંગલ પકડાવવા હતું, એને થોડુંક કીધું પાણી છાંટી દેવી, કેમ કે બપોર પહેલાં ભર્યું હતું. જો વરસાદ આવ્યો હોત ને તો ન છાંટવું પડે, તો હાલી જાત. બાકી અમારે બીજા બધા કારીગરો વ્યા ગયા છે અત્યારે પાંતામાં, ત્યાં આજ આપણે બપોર પછી ખાતર ભરવાનું કામ કર્યું છે ચાલુ. જો કે ખાતર તો આપણે ઘણા ટાઈમ પહેલાં ભરી દેવાનું હતું, પણ આ વરસાદને એવું ચાલુ થઈ ગયું ને એના લીધે પછી બાકી રહી ગયું હતું. એક દી ભરવાનું ચાલુ કર્યું હતું, તે દી ખારાવાડીએ બપોર પછી ચાલુ કર્યું ને તો ખારાવાડીએ એક ઠેકાણે ભરી રહ્યા, કે બીજા દીથી પછી વરસાદ ચાલુ થઈ ગયો. અને અહીંયા બધી આપણે દાંતીને એવું વાંક નાખેલું હતું, તો એમાં પાણી ભરાઈ જાય એટલો વરસાદ હતો, તો કીધું પછી ટ્રેક્ટરથી ટોર બેહે ને તો એના લીધે બંધ રાખ્યું હતું. એટલે હમણાં 2-3 દીથી વરસાદ કાંઈ આવતો નહોતો, તો જમીન થોડી સુકાઈ ગઈ હતી, એટલે આજ પાછું ખાતર ભરવાનું ચાલુ કર્યું છે. એટલે બટુક શેઠને એ બધા ના છે અને આપણે આવ્યા છીએ અત્યારે અહીંયા પાણી છાંટવા. તો અને આખામાં વ્યવસ્થિત રીતે તાજે તાજું છે, જો કે બપોર પહેલાંનું, એટલે આમ તો વાંધો નહીં આવે, પણ થોડું થોડું પાણી છાંટી દેવી ને એટલે પછી કાલ સવાર સુધી ઉપાધિ નહીં. આપણો ઘાણાનો અને દુકાનનો અધ્યાય પૂરો કરી અને આપણે પૂગી ગયા હવે this is અવર પાંતામાં. પાંતામાં આ જોઈને બધા ખાતર ભરતા ને તો હાલીને હાલ્યા આવતા હું ને રાજભાઈ બે, તો કીધું આંટો મારી આવી, બધા કેવો શું કહેવાય કામ કરે છે. બટુક અપના હસીન ચહેરા દિખાઓ ભગત, જો જો હાલે પોપડા આવું ભાઈ ને બધા જો અહીંયા હે ને ખાતર ભરવાનું ચાલુ હે. જાજુ ખાતર હવે હે નહીં, આપણે ખાલી આ વખતે હે ને આ ઉપલું જે પડ્યું હતું ને એમાં ભરવાનું છે. અડધું જો આંચું જવા દીધું છે, અડધું આંચું, હવે આ થોડુંક એટલું ખાલું બાકી છે. અને આજ પાંતામાં લગભગ મહિના જેવું થયું પછી આવ્યો હોઉં. હમણાંથી પાંતામાં આંટો મારવા તે કાંઈ આવવાનું થયું નથી, બહુ ઝાઝા ટાઈમ પછી પાંતામાં આવવાનું થયું છે. અને સુરેશ દાદા તે જસ્ટ હજી અત્યારે લગભગ હાથમાં હોય ને એ ફિલિંગ છે. આ બાજુનું વાતાવરણ જોવો ને તો ખ્યાલ આવી જાય. લગભગ જે હાથમાં નહીં હોય, આ ડુંગર પાછળ છે, આમ હેઠા બેસી ગયા છે ને એટલે દેખાતા નહીં હોય. પણ બાકી અત્યારનું આમ કહેવાય વ્યૂ છે ગજબ ગજબ જોરદાર. તમે જુઓ કેવો મસ્ત વ્યૂ આવે છે. આમ શું કહેવાય ખુલ્લું ખેતર હોય, એમાં મસ્ત ઝાડ ને બાજરી ને સાંજનો ટાઈમ છે અને સકલા ને એવું બધું બોલે છે ને મસ્ત ટાઢો પવન આવે છે ને એટલે વાતાવરણ છે એની વાત જ જાવ છો એક નંબર. અને આવડે આને તે આ વખતે મજા આવેલી છે, ટાઢું વાતાવરણ છે ને એટલે, નકર તો ઉનાળાને કેવડાવે બધા બિચારા લંઘાઈ ગયા હોય. તો એવા નાઈ નાખ્યા અને વાળું પાણીને એવું બધું કરી નાખ્યું છે. અને હવે હે તમારા બધા માટે એક મસ્ત મજાના ગુડ ન્યૂઝ. ગુડ ન્યૂઝ શું હે ખબર છે? આપણે ઘણા ટાઈમથી કહેતા કે અમારે બધું વિહાવાની છે, વિહાવાની છે, તો ફાઇનલી આજ આપણે બધું અત્યારે વિહાઈ ગઈ છે. અમે વાળું પાણી કરવા બેઠા ને આ બધું વિહાઈ ગઈ. તો અત્યારે જો અહીંયા વાછડું અને બધું બે છે. ગા શું કરે છે ટકા? બધું ને છાંટે છે, શું કરે છે? તો અત્યારે ગા વિહાઈ ગઈ છે અને હું આવ્યું ને એ અમે તમને કાલ કશું, અત્યારે નહીં કેવી. હવે પાછા પણ બેસવા જવું છે ને. અને અમારા ડકાએ માથામાં શું કર્યું છે? ડકા ટકો બનાવ્યો છે. શું કર્યું છે? ટકો કર્યો છે. અમે વાળું પાણી કરી લીધા છે મેન ડકાએ, બીજા બધા એને વાળું બાકી છે, તો હમણે બધા વાળું કરીને આવશે. હવે અમે અહીંયા આ ખુરશી રહીને બેસી જશું. અને ઓલું શું પડ્યું છે આમ? જેસીબી છે? હે, કોનું છે? દીદીનું? તો
મોટા પપ્પાનો.
મોટા પપ્પાનું છે. ઠેક. તો કાલ હે ને આપણે હજી ખાતર ભરવાનું બાકી રહી ગયું હે વાલ બાપાનું, ખીમભાનીનું, એટલે એ ખાતર ભરવા હતું જેસીબી આઈના ને હે. કાલ સવારમાં પાછું ચાલુ કરવાનું હે ને, તો જેસીબી અત્યારે અંધારું થઈ ગયું હતું ને, તો એ લોકો આઈને મૂકીને વયા ગયા હે. અને અમે વાળું પાણી કરીને અહીંયા બેસવા આવી ગયા હવે મિટિંગમાં. કોનો ફોન છે? દીદીનો. અને ઓલું નનકું નનકું બધું કોનું છે?
મારો.
હા, એ અમારે દીદીનું છે ને દીદી રોજ રોટલો દેશે એને, દેશે ને? હવે દીદી રોજ રોટલો દેશે.
ગાય સાથે હે.
ગાય છાંટે છે વાછરડું ને બધું ને નાના નાના ને કા.
બધું.
નાનું આવી.
બધું નાનું નાનું આવી ગયું છે. હવે બધું આવી ગયું છે ને દીદી બાય બાય કરી દે છે. બાય બાય કરી દે બધા. બાય બાય બોલ. આમ બાય બાય કરી દે. બાય બાય તો કરી દે. હાલો, આજનો વ્લોગ હું ને અમારે ખુશી દીદી અહીંયા કરવી છે પૂરો. મળશું કાલ નવા વ્લોગમાં. બાય બાય બોલ.
Bye bye.